નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાઝા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી મોહરમ નિમિત્તે ભવ્ય તાજિયા શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરી હોસેની ચોક ખાતે પડમાં આવ્યા. ધારી ખાતે મોહરમના તહેવારને લઈને ભવ્ય તાજિયાની તાબૂત ધારી હિમખીમડી પરાથી લઈને ધારી શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર કલાત્મક તાજિયા દીદાર પસાર કરવામાં આવ્યા હતા. જ્યારે આ તાજિયા જોવા માટે શહેરના રાજમાર્ગો ઉપર મોટા પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચૌદસો વર્ષ પહેલા સચ્ચાઈના રસ્તે હુસેન કરબલામાં શહીદ થયા હતા. એ આજના દિવસે મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ તાજિયા બનાવી હુસેનને યાદ કરી મુસલમાન ગમ મનાવે છે. તાજિયાની ભવ્ય ઝાંખી જોઈને લોકો રોમાંચિત થયા હતા. મુસ્લિમ બિરાદરો દ્વારા ખૂબ જ મહેનત કરીને તાજિયાની કલાકૃતિ સર્જી હતી. ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત ધારી પોલીસ વિભાગ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર સંજય વાળા, ધારી.
આજ રોજ જે ઇમામે હુસેન રદી અલ્લાહ ચૌદસો વર્ષ પહેલાં જે ઇમામે અલી મકામે કરબલાની અંદર પોતાનું સર અને બોતેર શહીદ એની સાથે થયા, પણ સચ્ચાઈની જે જીત થઈ, ઇમામે હુસેન રદી અલ્લાહે પાણી ઉપર પણ યઝીદોએ, બાતિલોએ, કાતિલોએ પહેરા લગાવ્યા, પણ સચ્ચાઈની રાહ ન મૂકી. અને આજની દિવસની અંદર જે ઇમામે હુસેન રદી અલ્લાહે પૂરી દુનિયાને પરચમ આપ્યો અને સચ્ચાઈની જીત થઈ, એવી જ રીતે ઇમામે હુસેન રદી અલ્લાહને આજ લોકો હજારો નહીં, કરોડો નહીં, લાખો અને અને દુનિયા પૂરી એ એની સચ્ચાઈને આજ પણ યાદ કરે છે. અને ઇમામે અલી મકામે જે અપને પરચમ આપ્યો, આજની તારીખની અંદર હરેક ઇન્સાનની ઇન્સાનિયતનો જે પરચમ આપ્યો પૂરી દુનિયાની અંદર, કે દુનિયાની અંદર સચ્ચાઈથી રહેવું, સચ્ચાઈથી હંધાઈને હારે જીવવું અને સચ્ચાઈની સાથે મરી જવું, કોઈ પણ નબળા કામો, ખરાબ કામોથી દૂર રહેવું અને એક થઈ બધાની સાથે ઇન્સાનિયતથી રહેવું, એવું ઇમામે અલી મકામે પરચમ આપ્યો. અસલામ વાલેકુમ.
અંદર ઘણા સમયથી તાજિયાનું એનું મનાવવામાં આવે છે મુસ્લિમો દ્વારા, મુસ્લિમ સમાજ દ્વારા. એ તાજિયા એક કોમી એકતાનું પ્રતીક છે. નારી માટે વર્ષોથી કે ભાઈ હિન્દુ અને મુસ્લિમ બંને સમાજ ભેગા મળીને તાજિયાનું આયોજન કરે છે અને સાથે મળીને આખું વ્યવસ્થિત રીતે આખું આયોજન થાય છે. અને તાજિયાના ફરવા માટે હિમખીમડી વિસ્તાર અને બે તાજિયા બનાવવામાં આવેલા છે. હિમખીમડીને એક અમારા મુસ્લિમ સમાજનો તાજિયો અને હિમખીમડીવાળા વિસ્તાર છે, વિસ્તારવાળા એક માનતાનો તાજિયો બનાવેલો છે. કે તાજિયાના અમારે બહુ સારું રીતે આયોજન કરે છે અને બહુ વ્યવસ્થિત રીતે એને ફરવા માટે ઉપલા કોટર, નીચલા કોટર, પછી ઉધાનસાપીની દરગાહ અને જે મેન જગ્યા અમારી છે જ્યાં દર વર્ષની માફક તાજિયાનું જે બેઠક અને અમારી જે બેહાડવાની જગ્યા છે ત્યાં બેહાડવામાં આવે છે અને બીજે દિવસે રાબેતા મુજબ અમારા રૂટ મુજબ કબ્રસ્તાન લગી લઈ જવામાં આવે છે.